અવાજ સાંભળતા જ ખાવાનું મન થઈ જાય એટલી કુરકુરી બટેટા વગરની આ ફ્રેન્ચ ફ્રાય નાના બાળકોથી લઈ મોટા બધાની ફેવરિટ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
બટેટા વગર આવી ફ્રેન્ચ ફ્રાય બનાવી લીધી ને તો તમે બટેટાની ફ્રેન્ચ ફ્રાય 100% ભૂલી જશો. એકદમ ક્રિસ્પી બને છે, ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે અને એકદમ ઝડપથી બનાવી અને તમે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે ફ્રેન્ચ ફ્રાય. એના માટે આપણે 1.5 કપ પાણી લેશું. આ રીતે કોઈ પણ પેન લઈ લેવાની અને એમાં પાણી એડ કરી દેવાનું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી તેલ એડ કરીશું. પાણીને સરસ રીતે ગરમ થવા દેશું. તો તમે બટેટા વગરની ફ્રેન્ચ ફ્રાય બનાવી અને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે એના માટે આપણે 1 કપ ચોખાનો રેગ્યુલર લોટ લેશું. એનાથી શું થશે, એક તો હેલ્ધી પણ બનશે અને સાથે તમે આ ફ્રેન્ચ ફ્રાયને એકદમ ક્રિસ્પી બનાવી શકશો, લાંબો સમય સુધી રાખી શકશો અને જેમ બટેટા ન ખાતા હોય ને એના માટે બેસ્ટ છે. સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી છે ને એનું માપ તમારે થોડું વધારે જ એડ કરવાનું, એટલે લોટ છે ને એબ્ઝોર્બ કરી અને સરસ રીતે ફૂલી જાય, સાથે સોફ્ટ પણ થઈ જાય. આ રીતે બધો સરસ રીતે મિક્સ કરીશું. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે લોટ છે ને એ વધારે ડ્રાય ના થઈ જાય અને સારી રીતે મિક્સ પણ થાય. આ રીતે બધું મિક્સ કર્યા પછી આપણે આ લોટને થોડી વાર માટે સ્ટીમ થવા દેવાનો છે. તો પહેલાં આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું. તમારે પહેલાં ચેક કરી લેવાનું, આ રીતે એમાં બોલ્સ બને છે ને પરફેક્ટ, બસ એ રીતે હાથમાં બિલકુલ ચોટતો પણ નથી. હવે ઢાંકી આપણે ગેસની એકદમ લો ફ્લેમ રાખીશું અને 2 જ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 2 મિનિટ પછી તમે જુઓ અહીંયા આ રીતની વરાળ થઈ જશે, એટલે આપણે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લેવાનો છે. તો લોટ બળી ના જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે એકવાર મિક્સ કરી દીધો. હવે આપણે થોડો હલકો ઠંડો થઈ જાય ને તો પણ ચાલે અને ગરમ ગરમ તમે જો કરી શકો ને તો પણ ચાલે. આ રીતે ચોપિંગ બોર્ડમાં થોડો મેં ચોખાનો લોટ જ સ્પ્રિંકલ કર્યો છે, તમે એની જગ્યાએ મેંદાનો લોટ પણ સ્પ્રિંકલ કરી શકો છો. અને આ રીતે બધો લોટ લઈ લેશું. હલકો ગરમ છે એટલે હું આ રીતે થોડો હળવા હાથથી કરું છું. હાથમાં મેં થોડું પાણી લગાવી દીધું છે એટલે બહુ છે ને એ ચોટે નહીં. અને જો હા, તમારા આ સમયે લોટ બહુ ડ્રાય થઈ ગયો હોય ને તો તમે થોડું પાણી એડ કરી મિક્સ કરી અને એ રીતે કરો ને તો પણ ચાલે. ઘણીવાર એવું થાય કે લોટ ડ્રાય થઈ જાય છે તો એ રીતે પણ કરી શકાય. આ લોટ ડ્રાય નથી થયો એટલે હું પાણી એડ નથી કરતી. આ રીતે સ્મૂથ કરી લેશું અને હવે આપણે એને વણી લેશું. તો સાઈડથી પણ તમારે સરસ રીતે સ્મૂથ કરી આ રીતે વણી લેવાનું. મોટી સાઈઝનું વણીશું, અંદરથી આપણે સ્ક્વેર શેપ આપવાનો છે એટલા માટે વચ્ચેથી હું આ રીતે કટ કરીશ. એક સરખું જ્યાં હોય ને ત્યાંથી આપણે આ રીતે કટ કરીશું. તો ચારેય ભાગથી આ રીતે કટ કરી એક સરખું કટ કરવાનું છે એટલા માટે તો ફ્રેન્ચ ફ્રાય એક સરખી થશે. ઉપરથી હું થોડો સ્પ્રિંકલ કરું છું જેના લીધે ચોટે નહીં બહુ.
કારણ કે આ લોટ છે ને એ મીડિયમ થીક હોય અને ચોટતો હોય, એટલા માટે આ રીતે સાઈડથી પહેલાં લોટને અલગ કરીશું. બીજી વાર વણવા માટે આપણે એને લઈ લઈશું. હવે ફ્રેન્ચ ફ્રાય જેવો આપણે શેપ આપવાનો છે, તો આ રીતે લાંબા કટ કરીશું અને બહુ પતલા નહીં કરીએ અને બહુ થીક પણ નહીં રાખીએ. મીડિયમ થીક જે રીતે બટેટાની સ્લાઇસ હોય ને બસ એવા જ રાખવાના છે આ રીતે. તો તમે આવી ફ્રેન્ચ ફ્રાય ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, સરસ રીતે આપણે કટ લગાવી અને તૈયાર કરીશું અને આ જ રીતે બાકીની બધી જ ફ્રેન્ચ ફ્રાઈને આપણે કટ લગાવી અને પહેલાં તૈયાર કરી લેવાની છે. હા, આ જે છે ને એને આટલી જ થિકનેસ રાખવાની છે, બહુ પતલી નથી કરવાની, કારણ કે બહુ પતલી થશે ને તો બહુ કડક થઈ જશે. કારણ કે આપણે જે રીતે બટેટાની હોય ને એ રીતે આમ સોફ્ટ ને આમ ક્રિસ્પી એ રીતે જ બનાવવાના છીએ, એટલા માટે બહુ પતલી નહીં કરવાની. હવે આપણે સ્પેશિયલ સ્પ્રિંકલ કરવાનો મસાલો તૈયાર કરી લઈએ. એના માટે સંચળ પાવડર, ચાટ મસાલો, આમચૂર પાવડર અને સાથે લાલ મરચું પાવડર, આ બધું મિક્સ કરી અને મસાલો તૈયાર કરીશું. તમે પેરી પેરી મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો, મેગી મસાલો પણ સ્પ્રિંકલ કરી શકાય છે. હવે ફ્રાય કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કર્યું છે. આ રીતે બધી એકસાથે તમે ફ્રાય કરી શકશો, બિલકુલ ચોટશે નહીં. આ રીતે તમારે વન બાય વન એડ કરી દેવાની. જેટલી એકસાથે ફ્રાય કરવી હોય ને એટલી કરી શકાય, પણ પહેલાં આ રીતે તેલમાં એડ કર્યા પછી થોડી વાર માટે રહેવા દેવાની. પછી થોડી તમને એવું લાગે કે હવે ડ્રાય થઈ ગઈ છે ત્યારે તમારે એને સાઈડને ચેન્જ કરવાની, એટલે તૂટે નહીં. આ રીતે ફેરવતા ફેરવતા સરસ એવી ક્રિસ્પી થાય, ગોલ્ડન કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની. તમને ફ્રાય થઈ જશે ને એટલે ઓટોમેટિક ખબર પડી જશે. તેલમાં જો અત્યારે કેટલા બબલ્સ દેખાય છે, પછી તમને બિલકુલ એમાં બબલ્સ નહીં દેખાય. અને હું તમને નજદીકથી બતાવી દઉં, તમે જુઓ કેટલી પરફેક્ટ હવે ક્રિસ્પી થવા લાગી છે. આ રીતે ગોલ્ડન કલર સરસ આવી ગયો. હવે અહીંયા તમે જુઓ, તેલમાં પણ બબલ્સ એકદમ ઓછા થઈ ગયા છે અને અંદર સુધી કૂક થશે. જો તમે મીડિયમ ફ્લેમ ઉપર રાખશો ને તો, હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો ને તો બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચી રહેશે, કારણ કે આપણે એને થોડી થીક રાખી છે. એટલે આ રીતે સરસ ફ્રાય કરી લેવાની. બાકીની બધી મેં આ રીતે ફ્રાય કરી લીધી. તમે જુઓ, ઠંડી થયા પણ પછી પણ એકદમ ક્રિસ્પી છે. ચોખાના લોટની હોવાને લીધે થોડી વ્હાઈટ કલરની દેખાશે. ઉપરથી આપણે મસાલો સ્પ્રિંકલ કરીશું અને પછી તમારા મનગમતા મસાલા સાથે તમે સર્વ કરી શકો છો. આ ફ્રેન્ચ ફ્રાઈને તમે 2થી 3 દિવસ એરટાઈટ ડબ્બામાં ભરીને પણ રાખી શકો છો. તો અહીંયા તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કેટલી ક્રિસ્પી છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. તો જો તમે આવી ક્યારેય બટેટા વગરની ફ્રેન્ચ ફ્રાય ટ્રાય ના કરી હોય તો રેસીપી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.